જય શ્રી રામ બધા મિત્રોને. રાતના વાગી ગયા છે આઠ ને હું ને મારા બંને મિત્રો મારું ટ્રેક્ટર લઈને જવાના છીએ જંગલમાં રાતના બાર કલાક સુધી કેમ્પિંગ કરવા. પાણીનું મિની can અને ખાવા પીવાની વસ્તુ અને એક ખાટલો સાથે લઈ નીકળી ગયા મારા ગામથી ત્રણ કિલોમીટર દૂર જંગલ સાઈડ. અત્યારે જંગલમાં બાર કલાક રહેવાનું ચેલેન્જ લઈને અમે ત્રણેય મિત્રો બહુ ખુશ હતા, પણ અમને એ વાતનો અંદાજો નતો કે જંગલમાં અમારી સાથે એક એવી ઘટના બનશે જેના કારણે રાતના પાંચ વાગે ટ્રેક્ટર લઈને જંગલમાંથી અમારે નીકળી જવું પડશે. પણ અત્યારે વીસ મિનિટનો સફર તય કર્યા પછી પહોંચી ગયા એક સુમસાન જગ્યા ઉપર તળાવના કિનારે. હવે આ તળાવની પાસે અમે પૂરી રાત વિતાવવાના છીએ, કેમ કે કોઈ પણ જંગલી જાનવર તળાવની પાસે પાણી પીવા આવે તો અમને જોવા મળે. અત્યારે અમારો બધો ખાવા પીવાનો સામાન નીચે ઉતારીને પિયુષભાઈ ટ્રેક્ટરની બાજુમાં ચૂલો જગવી દીધો. બાજુમાં આપણા યોગેશભાઈ ભજીયા અને પકોડા બનાવવાની તૈયારી કરે છે. એટલી વારમાં હું ટ્રેક્ટરના ફાઈબર માથે ચડીને ચારે બાજુ બત્તી ફેરવી લીધી. ક્યાંય પણ જંગલી જાનવર દેખાણું નહીં એટલે નીચે ઉતરીને આવી ગયો યોગેશભાઈની મદદ કરાવવા. થોડીક વાર પછી યોગેશભાઈએ પકોડાનો બધો મસાલો બનાવીને પકોડા તળવાનું ચાલુ કરી દીધું. થોડીક વારમાં પકોડા અને ભજીયા બનીને તૈયાર થઈ ગયું. એટલી વારમાં વાગી ગયા હતા રાતના એક. એટલે ફટાફટથી બધાએ પેટ પૂજા કરીને બેઠી ગયા બધા એક સાથે વાતો કરવા, કેમ કે આજે બાર કલાકનું ચેલેન્જ અમારે જંગલમાં ગમે એ રીતે પૂરું કરવાનું છે. રાતના બે વાગ્યા સુધી તો બધું ઠીક હતું, પણ જેવી જ અમે બે વાગ્યા પછી સુવાની તૈયારી કરી એવા જ અમને મચ્છરે ટોર્ચર કરવાનું ચાલુ કરી દીધું. હવે ચાર વાગ્યા પછી તો મચ્છરો એટલા વધી ગયા હતા કે અમારે ઊભું પણ મુશ્કેલ હતું. પણ ગમે એ રીતે પાંચ તો અહીંયા વાગી ગયા અને પાંચ વાગ્યા પછી અમે ડિસાઈડ કર્યું કે ચેલેન્જ અધૂરું મેકીને ઘરે વયા જાય, કેમ કે મચ્છર એટલા વધી ગયા હતા કે અમારું રહેવું અહીંયા બહુ મુશ્કેલ હતું. એટલે ફટાફટથી અમારો સામાન બધો ભેગો કરીને ટ્રેક્ટર લઈને નીકળી ગયા ઘર બાજુ. આ કેમ્પિંગનું ચેલેન્જ તો આપણાથી પૂરું ન થયું, પણ હવે બીજું ચેલેન્જ આપણે ક્યુ લઈએ તમે કમેન્ટ કરજો.